નમસ્કાર મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત સાથે જય મા મંગલપુરની મેલડીમાં. અમારે મુંબઈથી પપ્પુ દાદા
સીતારામ સીતારામ
ગંગા મૈયા આશ્રમ કાપડિયાળેથી દંડવત કરતાં કરતાં અત્યારે મંગલપુર મેલડીમાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે ને અમારા ગામ ખીમદાણા ગામ પાસે અત્યારે પહોંચી ગયા છે ને એમની સેવામાં અમારે બુધાભાઈ ને એ બધા છે.
સીતારામ. શંભુ નામ કરો કરે કે આરતી નામ કરો? માનેલા.
માતા કી જય. એમ ત્રણ હોય, અમે અમારી રીતે બોલતે જાય. હવે હાલશે પછી બોલતા જશે જય મેલડીમાં, જય મેલડીમાં. હોય ઘડીક હું આમ પછી એટલે તો સમય જાય ને એમ કે પેલા નીચે રાખજે એમ નહીં.
વાંધો નહીં, તો ધૂળવા આવશે. વાંધો નહીં, ભલે બગડે. ઉઠશે ઉઠશે ઉઠશે.
અશોકભાઈને ફોન કર્યો તે હે lalji, અશોકભાઈને ફોન કર્યો હતો કે અમને.
કોને કોને?
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત સાથે જણાવવાનું છે.
અત્યારે દેવી પૂજનના સાથે અમારા પપ્પુ દાદા દંડવત કરતા કરતા જઈ રહ્યા છે. મા મેલડીના દર્શન.
થોડા ફૂલ.
અમારે પપ્પુ દાદા ગંગા મૈયા આશ્રમ કાપડિયાળાથી દંડવત કરતા કરતા.
ભાઈ.
મંગલપુર જઈ રહ્યા છે અમારા ગામ. અત્યારે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને ખાસ અમારા ગામ વટીને હવે આગળ અને ગાડલા ઉપર અમારે પાણીનું ઓકળું વટાળવાના છીએ અમે જઈ રહ્યા છે. તો મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી બધા હરી સેવામાં આવી ગયા છે. તમે મારો પહેલો વિડીયો જોયો હશે ત્યારે બે ત્રણ જણા સેવામાં હતા અમારા બુધાભાઈને એ પણ અત્યારે આપણે પહેલો વિડીયો અપલોડ કર્યો ત્યાંથી બધાને ખબર પડે. એટલે અમારા જો આજુબાજુ ગામના પણ અમારા આશિકભાઈ જો ટેબલ લાયા છે મંડપવાળા, માવતર મંડપ છે એમનું, એમની સેવા પણ ખૂબ સારી છે.
અને એમને જે લઈ લો લઈ લો.
હેઠે પાણી છે અને પાણીમાં
ટેબલ ઉપર ગાટલું મૂક્યું, ટેબલ
જય માતાજી. વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
અરે આમ થોડી રાખી તા લઈ લેવાનું હોય.
આંગર ત્રાવ કીધું.
ઘડીક રહ્યો, ઘડીક રહ્યો.
હા અરે હા, આવ ટેબલ ની કઈ જરૂર નહીં પડે, રહેવા દો. હાલો રાખો હાથ, હાલો
હે, હાલો હાલો, ઘડીક રહ્યો. બીજું બીજું ટેબલ આવે ઘડીક, એક મિનિટ.
હજુ પણ આમ લાંબુ છે ને.
હા હા, ના નથી આમ કરવું, સીધી એક ટેબલ મૂકી દો દો ને. ઓલું ટેબલ લાવો, ટેબલ.
પાસેથી ગાડી ધર આવે એવું છે, ફટાફટ ત્યાં હોય.
હા,
આગળ બાપુ થોડું
કઈ મહેનત કરે એટલે માણસો ખૂબ છે.
લાવો.
આવું ત્રણ વખત ક્યાં હોય તો ફેર મંગલપુર માતાજી આવે.
હવે આગું નો રે.
હવે નો રે, ત્રણ વખત આવું ને આવું ક્યાં એટલે મંગલપુર થાય.
તારું કામ કરે.
હા.
હવે સીધો રસ્તો આવ્યો ખરો હો પૂરા દાદા. કપૂર દાદા, હવે સીધો રસ્તો આવ્યો છે માં મેલડીનો.